કેમ છો સાબરકાંઠા? વ્લોગિંગની દુનિયામાં ફરીથી તમારું સ્વાગત છે. આજે અમે ચાલુ વરસાદે છોડ વાવવા જઈએ છીએ. અમે આજે જઈએ છીએ છોડ વાવવા માટે ચાલુ વરસાદમાં ફૂલ વાવાઝોડા સાથે. દેખો, આ વાતાવરણ જોઈ લો, આ કેવું વાતાવરણ છે.
આ જો અત્યારે વાતાવરણ અત્યારે જોઈ શકો છો.
અને અમે આજે મારી જે આ મારી જે આજે ધ્યેય છે કે આપણે વૃક્ષો નિયમિત વાવવાનો એ વાવવાનો છે, એટલે મેં આજે એમાં ગેપ નહીં પાડવાના. અને હું આજે દસ છોડ બીજા લાવી દીધા છે, એમાંથી અત્યારે હાલ હું પાંચ છોડ વાવવા નીકળ્યો છું. તો અમારી ટીમ સાથે અમે છોડ વાવવા જઈએ છીએ, તો વિડીયોમાં આગળ બન્યા રહો.
અમે અત્યારે આવી ગયા છે ગોવાડાની સીમામાં. શું બોલવાનું છે?
ના, એને બોલવાનું ક્યાં છોડ વાવીએ છે ને.
અત્યારે અમે ખરા વરસાદમાં છોડવા આવ્યા છીએ, તો તમે પણ અમારા બ્લોગ સાથે બનતા રહેજો.
આ જો ફૂલ વરસાદ ચાલુ છે. અમે ચાલુ વરસાદમાં વ્લોગિંગ પર કરીએ છીએ અને છોડ પર વાવીએ છીએ. આ વરસાદ બી ચાલુ છે, અમે ચાલુ વરસાદમાં છોડ વાવીએ છીએ. તો મિત્રો, આજે અમે છોડ વાવવા જતા હતા, પણ વરસાદ બહુ વધારે છે અને અમારા ઘેર જતા વચ્ચે છે ને રસ્તામાં નદી આવે છે, એટલે આજે અમે છોડવાનો પ્રોગ્રામ થોડો કેન્સલ રાખ્યો હતો. અમે એ હોય તો કાલે પાછ ફરથી આ આટલાથી છોડ વાવવાનું ચાલુ કરી દીધું. અને આજનું આજે તમારો મિની વ્લોગ છે, એ સમજીને તમે વિડીયો જોતા રહેજો. વિડીયો ગમો તો લાઈક કરો, ફોલો કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
પછી પછી સબસ્ક્રાઈબ કરો.